નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડબ્રહ્માથી વડોદરાની બસમાં ડેપોમાં આવેલો યુવકને પચીસ હજાર બસો રૂપિયાના અઢી કિલોગ્રામ ગાંજા સાથે સયાજીગંજ પોલીસે ઝડપી પાડ્યો હતો. બનાવના સંબંધમાં પોલીસે ગહન તપાસ હાથ ધરી છે. સયાજીગંજ પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ પચીસ હજાર બસો રૂપિયાના અઢી કિલોગ્રામ ગાંજા સાથે ખેડબ્રહ્માથી વડોદરાની બસમાં સચિન પ્રજાપતિ વડોદરા ડેપો ખાતે ઉતરીને અન્ય સ્થળે જવાનો છે તેવી બાતમી મળતા પોલીસની ટીમ ડેપો ખાતે ગોઠવાઈ હતી અને યુવકની તપાસ કરતા તેની પાસેથી રૂપિયા પચીસ હજાર બસોનો ગાંજો મળી આવ્યો હતો. તેની પાસેથી મોબાઈલ સહિત કુલ રૂપિયા સત્યાવીસ હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તે કેટલી વાર આ રીતે આવી ચૂક્યો છે તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.